કુમારિકાઓ આ મંત્રથી જો આરાધન કરે અને કૃષ્ણની પ્રાપ્તિ માટે, દિવ્ય વર કૃષ્ણ જેવાની પ્રાપ્તિ માટે જો આ મંત્રથી આરાધન કરે તો એમને જેમ કૃષ્ણની પ્રાપ્તિ થઈ એમ કુમારિકાને દિવ્ય વરની પ્રાપ્તિ થાય. કહે છે કે ભગવાને અહીંયા વસ્ત્રોનું હરણ કર્યું હતું ગોપીજનોના. ના, ભગવાન ગોપીજનોને સમજાવે છે કે જુઓ, વસ્ત્ર જેમ શરીરને ઢાંકે છે એમ વાસના અંતઃકરણને ઢાંકે છે. વાસાન ત્રાયતે તિથિ વસ્ત્ર. વાસના અંતઃકરણને ઢાંકે છે. ભગવાને ગોપીજનોના વસ્ત્રનું નહીં, વાસનાનું હરણ કર્યું હતું. કારણ ભગવાન આગળ જે આપવા માગે છે એ છે રાસ. પણ રાસ માટે પહેલા જે પાત્રતા સિદ્ધ કરવાની છે એ છે કે વાસના મુક્ત જીવ હોય ત્યારે ભગવાન વચન આપે છે, મયે મારં સતક્ષપાહા. ક્યારે પ્રાપ્ત થઈશ એ નથી કહ્યું, પણ હું તમને જરૂર પ્રાપ્ત થઈશ, પણ વાસના મુક્ત તમે હશો તો. ભગવાને ગોપીજનોના વસ્ત્રનું નહીં પણ વાસનાનું હરણ કર્યું છે. ભગવાન સખાઓની ભૂખ ભાગવાને માટે ઋષિ પત્નીની પાસે, બ્રાહ્મણ પત્નીઓની પાસે ભીખ માગે છે. બધાને પ્રેમથી જમાડે છે. પોતે ખૂબ ભગવાનની પાસે આશીર્વાદ પ્રાપ્ત કર્યા. અને આજે તમે જુઓ, બ્રાહ્મણો યજ્ઞ છોડી ન ઉઠ્યા, બ્રાહ્મણની પત્નીઓએ બધું ખવડાયું પીવડાયું અને ભગવાનને રાજી કર્યા. તો શું થયું? બ્રાહ્મણો બિચારા રહી ગયા, જાતે રાંધીને ખાવું પડે છે. ક્યાં? વ્રજમાં. અને એમની પત્નીઓ હિંચકે બેસીને ડોલે છે. આંગણે કોઈ આવે ને એને ખવડાવવામાં ક્યારેય પાછી પાની કરવી નહીં. ખબર નહીં કયા સ્વરૂપે કાળિયો ઠાકર આવી જાય. તત્પર રહેવું.